નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ વરસામેડી કૃષ્ણા પાર્ક એક સોસાયટીમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલતી મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી અંજાર પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા શ્રી સાગર બાગમારા સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા શ્રી ડીઆર ભાટિયા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગ અંજારની સૂચના અને માર્ગદર્શનના આધારે મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે અન્વયે શ્રી AR Gohil, police inspector નાઓની સૂચનાથી અંજાર પોલીસ સ્ટાફને મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા તેમજ બનાવ બનતા અટકાવવા સૂચનાઓ કરેલ હોય અને અંજાર પોલીસ દ્વારા અંજાર પોલીસ સ્ટેશનના વરસામેડી કૃષ્ણા પાર્ક એક સોસાયટીમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ તેમજ બાતમીના આધારે આરોપીને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર AR Gohil તથા police sub inspector PN Jhala તથા એસજી વાળા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહી કામગીરી કરેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.